જામનગરના મોટી KHAVDI વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય ઓવરસીઝ કન્સલ્ટન્ટ્સ નામની OFFICE ઠગ ટોળકીએ ખોલી હતી. આ કંપનીએ માધ્યમોમાં જાહેરખબર આપી નોકરીવાંચ્છુ યુવાનો સાથે છેતરપિંડી કરી છે. વિદેશમાં નોકરી આપવાની લાલચે અનેક યુવકો આ કંપનીની જાળમાં ફસાયા. આ ઠગ કંપની સામે LALPUR અને તેની આસપાસના વિસ્તારના 8 યુવકોએ ફરિયાદ નોંધાવી છે.
વ્યક્તિઓના બોગસ દસ્તાવેજ બનાવી અને એક જ વ્યક્તિ બે અલગ અલગ વ્યક્તિના નામના એક જ દસ્તાવેજ, એક જ વિઝા આપેલ છે. અને હાલમાં પાસપોર્ટ પણ જે આરોપી છે આરપી સિંહ એની પાસે છે અને 30થી 40 હજાર રૂપિયા એક વ્યક્તિ દીઠ લઈ લીધા છે અને 3થી 3.5 લાખ જેટલું ચીટિંગ કરેલું છે. આશરે 7થી 8 ભોગ બનનાર છે.
ઠગ ટોળકીએ ફરિયાદી રાજકુમાર યાદવને મલેશિયામાં નોકરી આપવાની લાલચ આપી છે. આ માટે રાજકુમાર અને તેના મિત્રો પાસેથી વ્યક્તિ દીઠ રૂપિયા 35,000 અને ઓરિજિનલ પાસપોર્ટ પણ લીધા. ટોળકીના 3 શખ્સો યુવકોની નોકરીની આશાને નિરાશામાં પલટી રૂપિયા 3.5 લાખથી વધુની રકમ લઈ ફરાર થઈ ગયા છે.
यहाँ से हम लोग को लेके गया बम्बई, मुंबई गया, वहाँ पे अपने बॉस से मिलवाया, कर्जकाल सिंह उसका नाम है सर। वहाँ पे जाके हम लोग बोला कि ठीक है यहाँ पे रहो। हम लोग 15 दिन उसके आगे पीछे सर वहाँ पे घूमे, ठीक ना। उसके बाद वो बोला कि ठीक है 4 दिन के बाद तुम लोगों का फ्लाइट हो जाएगा। 2 तारीख को वहाँ से फिर फरार हो गया।
વિદેશમાં નોકરી મેળવવાની આશાએ કોઈપણ કંપની પર વિશ્વાસ મૂકનારા નોકરીવાંચ્છુઓ માટે આ કિસ્સો લાલબત્તી સમાન છે, પરંતુ છેતરપિંડીથી બચવા માટે પોતે જ જાગૃત થવાની જરૂર છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, Jamnagar.